નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મોર્નિંગ બ્રેકફાસ્ટ તો મિત્રો Healthy હોવો જોઈએ, તો એના માટે આપણે Healthy Healthy વસ્તુ ખાઈને આખો દિવસ તરોતાજા રહી શકીએ. તો એના માટે આજે આપણે બનાવીશું હની-એપલ sandwich. મિત્રો, એકદમ અલગ રીતે સેન્ડવિચ બનાવવાની છે. એના માટે આપણે બોર્ડરલેસ બ્રેડ લીધી છે. આપણે વ્હાઇટ બ્રેડનો ઉપયોગ કર્યો છે, પણ તમને જો પસંદ હોય તો તમે બ્રાઉન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. અને ભરપૂર માખણ ઉપર લગાડવાનું છે. આ જે વ્હાઇટ બટર છે એ સોલ્ટેડ હોતું નથી, એકદમ તાજું તાજું બટર છે. અને મિત્રો, એકદમ નવો સ્વાદ આવવાનો છે મિત્રોને. તમે જો એકવાર બનાવશો ને તો તમારા માટે કાયમી આ સેન્ડવિચ ફેવરેટ બની જશે. અને મિત્રો, મારો વીકલી બ્રેકફાસ્ટ છે. હું એવરી સન્ડે આ બ્રેકફાસ્ટ લઉં છું. તો મને થયું કે આ વીડિયો તમારા માટે પણ શેર કરવો જોઈએ, તો હું તમારા માટે આજે આ વીડિયો શેર કરી રહ્યો છું. એકદમ અનેરા સ્વાદ સાથે આ સેન્ડવિચ બને છે અને તમે જરૂરથી બનાવજો. અને આમાં આપણે ફ્રૂટ જામ પણ લગાવી શકીએ, પરંતુ મને તો બટર અને હની અને થોડું ફ્રૂટ્સ, તો ફ્રૂટ્સમાં હું એપલ લગાવું છું, કારણ કે આપણે હની-એપલ sandwich બનાવીએ છીએ. તમે એમાં અલગ વેરિએશન પણ બનાવી શકો છો. અને આવી 3 સ્લાઇસ આપણે બટરવાળી લગાવીને તૈયાર કરી દેવાની છે અને બટર ઉપર હની સ્પ્રેડ કરી દેવાનું છે. આ રીતે હનીને છાંટી દેવાનું છે બરાબર. વાહ! અને હનીનો સ્વાદ તો તમે જાણો છો, ખૂબ સરસ આવે છે. ખૂબ મજાની સેન્ડવિચ બની રહી છે. તો હવે એની ઉપર આપણે બીજી એક બ્રેડ પણ લગાવી દઈએ. આ રીતે આપણું એક લેયર તૈયાર થઈ ગયું છે. હવે સેકન્ડ લેયરમાં પણ એકદમ સિમ્પલ મેથડ છે મિત્રો. એપલની છાલ ઉતારીને સ્લાઇસમાં કટ કરવાનું છે અને આ રીતે તેને બરાબર ગોઠવી દેવાનું છે. આમાં બીજા કોઈ જ મસાલા નાખવાની જરૂર નથી, પણ હની છૂટથી વાપરો મિત્રો. તમારા ટેસ્ટ મુજબ, તમારા સ્વાદ મુજબ તમે ઉપરથી હનીને સ્પ્રેડ કરી દો. અને હવે ફરી એક વખત વ્હાઈટ બટરવાળી બ્રેડ ઉપર લગાવી દો. તો આ રીતે આપણી 3 બ્રેડની સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હની-એપલ sandwich જેનું નામ છે અને મને ખૂબ જ પસંદ છે. અને આ સેન્ડવિચમાં તમે અલગ અલગ જામ પણ લગાવી શકો છો, પરંતુ એમાં તમને મધનો ઓરિજિનલ સ્વાદ નહીં આવે, એટલે હું ક્યારેય જામનો ઉપયોગ નથી કરતો. આ રીતે Healthy sandwich ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ મિત્રો, ખાસ કરીને બટર ફ્રેશ હોવું જોઈએ અને મધ, આ જે હની છે ને એ પણ ડુપ્લિકેટ ન હોવું જોઈએ. માર્કેટમાં ડુપ્લિકેટ હની ઘણા બધા આવતા હોય છે. બ્રાન્ડેડ કંપનીનું અને સારું ખાતરીબંધ હનીનો ઉપયોગ કરશો તો એના અનેરા બેનિફિટ મળશે. અને આપણે એક બીજી પણ સેન્ડવિચ બનાવી રહ્યા છીએ, જે ફક્ત હની બટર સેન્ડવિચ છે, જેમાં આપણે એપલનો ઉપયોગ નથી કરવાનો. અને આ સેન્ડવિચ પણ ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એનો સ્વાદ કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરી જણાવજો. અને સાથે મને એ પણ જણાવજો કે તમે કયા ગામ, કયા શહેરમાંથી અમારો વીડિયો જુઓ છો. વિડીયોને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.